નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 17/11/2025 સોમવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ તારીખ 17/11/2025 સોમવારનું આપણે ગોચર ફળ જોઈએ તો ગોચર ફળ, હા, કે આજે સોમવારનો દિવસ છે, એટલે કે સોમવારનો દિવસ હોવાથી આજે ચંદ્રગ્રહ સાથે જોડાયેલો છે, જે આપણા મન અને એટલે કે આપણા માતા બંનેનો તેમજ અને આપણી ભાવનાઓનો કારક છે. આ દિવસે પ્રદોષ વ્રત છે, જેમ કે સોમ પ્રદોષ પણ છે, જેથી પ્રદોષ વ્રત હોવાથી આપણે શિવજીની ઉપાસના કરવી, મહાદેવની ઉપાસના કરવી શુભ ફળ આપને લાભદાયી નીવડી શકે છે અને ઘણું એવું ફળ આપને આપી શકે છે. તો પ્રથમ આપણે 17/11/2025 સોમવારનું ગોચર ફળ જોઈએ, તેનું શુભ શુભ અંક જોઈએ અને શુભ શુભ રંગ જોઈએ. તો પ્રથમ આપણે મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અ લ ઈ કે મેષ રાશિવાળા માટે કે આજે તમારા મનમાં થોડો એવો ચડાવ ઉતાર આવી શકે છે, જેથી કરીને આજે તમારા કાર્યક્ષેત્રે તમારે થોડી ધીરજ અને શાંતિ જાળવવી ખૂબ જરૂરી છે. આજે તમારે કોઈ પણ ઉતાવળા નિર્ણય લેવાનું ટાળવું જોઈએ, જેથી કરીને કામ બગડે નહીં અને તમારા કામ સારા થઈ શકે તેમજ તમને તેમાં ઘણો એવો લાભ થઈ શકે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારી નાણાં સ્થિતિ હશે તે થોડી સારી એવી રહી શકે છે, જેથી તમને તેમાં પણ સારો એવો લાભ થશે. તેમજ તમારા પરિવાર સાથે તમારો સારો એવો સમય પસાર થશે. આજે તમારી વાણીમાં પણ મધુરતા રાખવાથી તમને સારો એવો લાભ થઈ શકે છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો અને સારો એવો વધી શકે છે. તેમજ તમારી બુદ્ધિ અને સંચારના કૌશલ્યથી તમને સફળતાઓ મળી શકશે. તમે સફળતાઓ પણ ખૂબ સારી એવી મેળવશો. તેમજ નાના નાના પ્રવાસોનો પણ તમને સારો એવો આજે યોગ બની શકે છે. તો આ મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમારે તમારું મન હશે તે શાંત રહી શકશે. આજે તમને કોઈ પણ સકારાત્મક વિચારો હશે એ ખૂબ આવી શકે છે. આજે તમારા પારિવારિક જીવનમાં પણ ખુશી અને લાભ જળવાઈ રહેશે. આજે તમારા કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યો હશે તેમાં પણ તમારી સારી એવી પ્રગતિ થઈ શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો વાદળી. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મટક. સિંહ રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો સાથ તમને સારો એવો મળી શકે છે. આજે તમારી ધાર્મિક કાર્યો કરવાની પણ તમારી રુચિ વધી શકશે કે ધાર્મિક કાર્યો કરવા બાબતે પણ તમારું ધ્યાન ખૂબ સારું એવું કેન્દ્રિત થશે. તેમજ તમારા પિતા કે વડીલોનો સહયોગ પણ તમને સારો એવો લાભદાયી નીવડી શકે છે. તેમાં પણ તમને સારો એવો લાભ થઈ શકશે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે કે આજે દિવસે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. તેમજ તમને આજે અચાનક ખર્ચાઓ પણ આવી શકે છે. તેમજ રોકાણો માટે પણ તમારે કોઈ પણ સારા એવા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી રહેશે. તો આ કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે કે આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં સારી એવી મધુરતા આવી શકે છે. તેમજ તમારે મધુરતા પણ જાળવવી ખૂબ જરૂરી છે. તેમજ આજે તમારા ભાગીદારી વિશેના કામકાજમાં પણ તમને સફળતાઓ સારી એવી મળી શકશે. તેમજ તેમાં પણ તમને સારો એવો લાભ અને ફાયદો થઈ શકે છે. તેમજ તમારી સામાજિક પ્રતિષ્ઠા હશે તે પણ સારી એવી વધી શકે છે. આજે તમે તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં નય કે વૃશ્ચિક રાશિવાળા માટે કે આજના દિવસે તમારે નોકરીમાં ખૂબ મહેનત વધારવી પડશે તો જ તમને સારો એવો લાભ અને ફાયદો થઈ શકે. તેમજ તમારા શત્રુઓથી પણ તમારે આજે સાવધાન રહેવું જરૂર છે. જેમ જ કોઈ પણ દેવા સંબંધિત બાબતો હશે તેમાં પણ તમને સારી એવી રાહતો મળી શકે છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ભધ ફઢ કે ધન રાશિવાળા માટે કે આજના દિવસે તમને સંતાન સંબંધિત બાબતોમાં શુભ સમાચારો અને સારા એવા સમાચારો તમને મળી શકે છે. તેમજ પ્રેમ સંબંધોમાં પણ તમારી સારી એવી ખુશી જળવાઈ રહેશે. તેમજ તમારા અભ્યાસ માટે પણ આજનો દિવસ સારો એવો અને ખૂબ સારો દિવસ છે. તો આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે આજના દિવસે તમારે પારિવારિક સુખ શાંતિ સારી એવી જળવાઈ રહેશે. આજે તમને કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યો હશે તેમાં સારી એવી તમને સફળતાઓ મળી શકે છે. તેમજ તમારા માતા પિતાનો પણ તમને સારો એવો સહયોગ તેમાં મળી શકશે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો વાદળી. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમને ભાઈ બહેનોનો સહયોગ તમને સારો એવો મળી શકે છે. આજે તમને કોઈ પણ ટૂંકી મુસાફરીના પણ સારા એવો યોગો છે. તેમજ તમને કોઈ પણ સંચાર માધ્યમ બાબતો હશે તેમાં સારો એવો ફાયદો અને તેમાં તમને લાભ થઈ શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો શુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ છે કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી એવી રહી શકે છે. તેમજ તમારા પરિવાર સાથે પણ તમે આનંદદાયક સમય, સારો એવો તમે સમય વિતાવી શકો છો. આજે તમારી વાણીમાં પણ તમારે થોડો એવો વિવેક જાળવવો ખૂબ જરૂરી છે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, આ ગોચર પર સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો હવે આપણે તારીખ 17/11/2025 સોમવારનું પંચાંગ જોઈએ તો વિક્રમ સંવત 2082, કારતક માસ, કૃષ્ણ પક્ષ, બારસ છે, પ્રદોષ વ્રત છે, સોમ પ્રદોષ છે. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 53 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 17 કલાક 56 મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે તેરસ તિથિ પૂર્ણ રાત્રિ સુધી. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે ચિત્રા નક્ષત્ર 29 કલાક 1 મિનિટ સુધી, ત્યાર પછી સ્વાતિ નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે પ્રીતિ યોગ 7 કલાક 23 મિનિટ સુધી, ત્યાર પછી આયુષ્યમાન યોગ. કરણ જોઈએ તો કરણ છે ગર કરણ 17 કલાક 58 મિનિટ સુધી, ત્યાર પછી વણિજ કરણ પૂર્ણ રાત્રિ સુધી. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો 17/11/2025 સોમવારે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો કન્યા રાશિ આવશે, જેમ કે પઠણ કન્યા રાશિ બપોર સુધી 15 કલાક 35 મિનિટ સુધી, ત્યાર પછી તુલા રાશિ ર ધ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.